કોણ ટિકિટ હું કરી લઉં?
ટિકિટ નહીં લે તમારે?
તમે કે નહીં જાવ તો હું એકલો જવું કરું પછી.
તો ભરો તો અમે બેહો ખરા આવે તો વળી.
અરે રેલગાડી હોય તો તરત જઈને ટિકિટ લઈ આવવાનું.
ભાઈ હું પૂછ્યા હું કે
હા પૂછી આવો. આમાં લાગતું નહીં હજુ કાતા કાતા કોઈ ટિકિટ હાલે, ખાલી ખોટી હેરાન કરતી હળિયું કરવા જાય રહ્યા. જોઈએ ચીવી લઈને આવે.
લે સાહેબ, એટલે ખાઈ રહ્યા નહીં?
હા. એટલે કાકા, ખાવા તો દો હરખી રીત.
લે ચના ખા બેઠો હતા તો અમે આખું અડધું કોમ જમાના શું હે?
હજુ દસ મિનિટ થઈ હ.
લે દસ મિનિટ તો દસ મિનિટ તો પાંચ મિનિટ ખાવા હોય, તમારે હવે ખાવા જાવ આ ચના બેઠા.
કાકા, તમારે જવું હોય તો જતા રહો. હું સરકારી નોકરી કરું કે તમારો નોકર નહીં.
એટલે અમે તો તમારા નોકર છો પણ
હું નોકરી કરું, મારો ટાઈમ તો હોવો જોઈએ ને ખાવાનો.
આ હું શું કહું, આ રેલગાડી કેમ હજુ આવી નહીં?
હા, આવશે આવશે, દોઢ વાગે આવશે.
તમે દોઢ વાગે?
હજુ તો બાર વાગે, હજુ દોઢ વાગે આવશે ને.
એટલે પહેલા તો તને કે બાર વાગે આવતી હતી.
એ તો બાર વાગે તો એક આવે બીજી.
છે ઈ જેસલમેર જા
જેસલમેર નહીં જાય, બેચરાજી જાય.
એવું છે તો છે દોઢ વાગે જવું પડશે.
ઓવા, દોઢ વાગે સુધી બેસવું પડશે.
તો પેલા આમ બોલો કા પૂરો બે હા ચના,
તો કાકા, સાઈડમાં બોર્ડ માર્યું, તમને નહીં દેખાતું?
પણ અમે તો પહેલા છીએ વળી તમારા ખોળ.
એટલે કાકા, એ તો તમારે પૂછવું પડે ને પેલા.
હારું હાલો તો અમે આવતા બે તાર ટિકિટ આલો ભાઈ.
હા હા, હું ખાઈ રહ્યો એટલે ટોકો પાડું, નકા આવજો પા. હા, એ હા.
હાલો એટલે કાજુ કદાચ કેટલી વાર થાય યાર.
મને લાગી રહ્યું આ જોઈતા પાર લાગે ઝૂમી લે એના વગર.
ના ના આવું થોડું હોય ચાલો ખાવા તો નહીં થાય, બધા થાય.
આ ચલો રખવા કરે. અલા જોતાજી, ઓયો ઓયો, એ ખાવા તો જો હરખા યાર.
હા આવજો. આવો. એટલે કમાઈ ત્યાં તો શું કે ખબર કે છે દોડા ગાડી આવી એમ કે છે.
હા ના હોય.
ઓવો ટાઈમ તો કહું છું લે.
આ દોઢ દૂધ આપ્યું કશું ત્યાં દોઢ કલાક પડ્યો છું તો
તમે તો હમણાં જ આવશો, હું તો હવાના નવ વાગ્યાનો આવ્યો છું કુડો.
તો એમ કહ્યું ઘરે જવું?
ઘરે તમે કીધું જ ખરા, હવે મારે હોય રેલગાડી જાવ નહીં, ત્રણસો રૂપિયા અડધા અડધા સમજ્યા?
હા
હું તો ફોજના હાથ હોય બસમાં જઈશ.
એવું તો તો હું ટિકિટ કઢાવું જ નહીં.
તો હેડો તા.
હળો હવે ઊભું ના રહેવાય.
એટલે આ હમણાં હું ઠેકણા આવી રે રેલગાડી હમણાં ચાલુ કરાય તોય આવું આમ કરે સારે.
તાણ. અને હવે તો વાત અલગ, આ રેલગાડી બની જ જુઓ તમે. તું કઈ ઘરે હમણાં વાઘુજી કેટલે ગયા તા?
હા એટલે તો હોવા જોવા ચાલુ હતા આપણે શું લે હે?
એવું એમ?
આવું કહું હવારના ભૂખાજી મારા જાવ ખાવા ગયા કર્યો.
એટલે ઊભા તો રહો, વાઘુજી નહીં બોલાવા.
એટલે એ તો જાવ જાને કોઈ આપણે શું વળી એમ તો કહું.
એટલે અહીંયા તો બે ત્રણ જણ હાલ રેલગાડી આજે લાગી રહ્યું.
એ બાપુજી ઉમાયો આવાજ કરા.
અરે વાયો
બોલો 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 બોલો.
આ તમ દોડા દોડા કૂતરું વાપરી સૌ પાડ
અલ્યા ના, પેલું જોવા જતો, આ જોવા જતો, જોવા જતો પાટો.
પાટો જોવા જતા?
એવું છે.
હોવ.
પાટા હું જોવાનું?
અલ્યા નવા ના છે તો જોવા પડે ને.
અને આ ડોશી કંટાળી પડવત નહીં આવે અંદર.
અલ્યા પૈણવા નહીં આવ્યો, તને ખબર પડતી નહીં જોતા?
કારણ હોવ
એટલે પૈણવા નહીં પડવા.
પડવાય નહીં આવ્યો, પૈણવાય નહીં આવ્યો.
તો પાડો તો જોવા જતા
અલ્યા જોવો પડે, ગાડી આ તો ચોક નહીં ને અળવા રસ્તે જતી રહેતો.
ઈ વાત સાચી છે.
તાણ અલ્યા જતી એ રે.
એમ થોડી જતી છે લે.
આ જો કે આ જો કે ગોટાવીડી કરે. હા, એ પાટ આવી નીચે ઉતરી જતી છે રેલગાડી તો તૂટેલું હોય તો ઉતરે. તમે
તમે ભાઈ જો આ ચોકડી છો
હું જઉં રણુજા પણ ચગન જાય રેલગાડી તો દોઢ કલાક લેટ.
તો જા ને યાર. જાવું કે નહીં જાવું ભાઈ તમારે?
અમે તો હેડા ઘરે ને હાડા સુધી બસમાં જવા વિચારતો હોત ના.
તો હું શું કરવા આયા હતા? ટાઈમ પાસ કરવા?
ટાઈમ પાસ કરવા હતા પૂછવા આવ્યા હતા. આમ તો રેલગાડી જવા વિચારતો પણ હવે નહીં જાઉં.
હા તો જો અમારે તો જાવું બે તારીખ અમે હાલ આવશે.
તમા
હા હા જો તાણો હેડો આપણે કમાજી.
હા જો.
તમા તો હાલ આવજો, આમાં નહીં આવવાની.
હા આયા હો નવરી બજાર
ઓરા ગયો અંદર ના પડતા.
નહીં પડીએ. તમે જો તમે સોનામાના ઘરે લે, ઘરે તો કોઈ ચાલતું ના, અંદર ના પડતા. ઠેલી લઈને આવી ગયા કોઈ ગોળ. લે આયા, અમારે જવા દો બે અહીંયા.
શું કરું હું તો ખેતર વાય પણ હાવ માં તો બાતલ જઈ જમીન હાવ. હારા બધો ખર્ચો રહ્યો ને હાવ પોણીમ જતો રહ્યો. મારે એરંડા જતા રહ્યા અને કપાય જતો રહ્યો. શું કરું, મારે દસ વીઘા તો એરંડા હતા અને આ પાંચ વીઘા તો કપા. આ જોતા જે ના જોતા જે તમે હોય તો શું કરવા ભૂલા પડાવે છે હે?
રંગાજી સર કોઈ બીજું શું લે બે?
કેમ નહીં દેખાતો હું હું
હા હા જુઓ તો ખરા ચેવા કપડા પહેરીને ફરસ હવા તો હે.
એટલે આપડે તો તમને ખબર તો હોય તમને એ આપણે ગોમ છોડ્યું ને તારના સુખમાં આવી ગયા આપણે તાન.
હા એવું છે એમ?
એટલે જોઈતા તમે ઓળખો હોય
ઓલા રંગાજી સાહેબ આપણા ગોમના સારે હ પેલી માધ્યા મેડિસન કરીએ છો.
શી મેળીમ રે? હા, ના હોય.
ઓવો ઓવો
એટલે કમાજી રે
એટલે તમને તો મેં ઓળખ્યા નહીં. આવો આવો આવો.
એટલે આવો આવો આવો.
રંગાજી ગોમ મિલીને ગયા ગયા તા વળી ગોમાં તકવા નહીં આવતા.
એ પણ ગોમમાં શું લેવાનું કયો મારું સમજું?
લે આ નતું તો મને ખબર પણ શું કરે કે ગોમ મિલીને જાવ છો કન તાણ.
પણ ગોમ હાવ હવે બાતલ થઈ ગયું હી કણ હવે.
એ તો વાત સાચી.
એટલે એ તો રહેવાનું હલકા હલકા બધો સુધારો થાય.
ઓવો
પણ જેટલા વર્ષ હું રહું કોઈ સુધારો થયો નહીં ને હવે હું સુધારો થાય કણ?
એટલે એ તો રહી રહીને થાય ભાઈ કે હંગાત બધું થઈ જાય.
તાણ વળી.
આ ના જો આ રે આ રેલગાડીનું જો બની ગયું બધું.
તેમાં હું રેલગાડી તમારી કણ ચોકણ બની હ
એટલે તમારી કઈ બની પણ બધા બની જ ખરી ને હોય.
અને મને એ વાત યાદ તમે હજી ભૂલા પડ્યા એમ કહો પેલા મને.
હે?
હા
હું જે તો ખેતર જોવા.
શું જોવા?
હા, મારું પાંચસો.